બા બદલ બા ગુનાલીજા હોશિયાર પાગલ રથ પાગલ શિરોમણિ પાગલે આજમ પધાર રહે હે આમ જ આપણી સવારી આવે છે શું કહે કોઈ દેવા બી છે ના મારે તબિયત નથી જો ભાતુ બ્રે ઝગડે છે શું સમય છે સમા આ હું સમારે કહશું

अरे शादी लेने मगर सुधीरी नमाज में आलोपन सिखानी चाहिए। इन्द्रायलार सुबह आप ही इधर कभी कुछ करते हो, कुछ करते हो। तुलसी इस संसार में भाद-भाद के लोग, तुलसी इस संसार में भाद-भाद के लोग सबसे हिल में, हिल में, हिल में

તમે ત્રણ કોટીના રસ્તો આણ કઈ શકો છો ઈસુને મત પર ચડાવી શકો છો તમે સોક્રેટીસને જી આપી શકો છો તમે તો ગાંધીને સાચા છે કે તમે મારે જો